નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયના chapter number four એસિડ બેઈઝ અને ક્ષાર વિશે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ અગાઉ આપણે આગળના વિડીયોની અંદર આપણે લિટમસ પત્ર પર એસિડ બેઈઝ અને ક્ષારની શું અસર થાય છે તે વિશે આપણે જોઈ ચૂકેલ છીએ. તો આ આ વિડીયોની અંદર આપણે હળદરના દ્રાવણ અને જાસૂદના ફૂલના દ્રાવણ પર વિવિધ દ્રાવણોની શું અસર થાય છે તેના આધારે આપણે તે દ્રાવણો એસિડિક, બેઝિક કે તટસ્થ પ્રકૃતિના છે તે આપણે નક્કી કરશું. અને વિદ્યાર્થી મિત્રો, આ બંને સૂચક કુદરતી છે, જેના પર વિવિધ દ્રાવણોની અસર શું થાય છે તેનો આપણે કોષ્ટકના માધ્યમથી અભ્યાસ કરશું અને નક્કી કરશું કે તે કઈ પ્રકૃતિનો છે. તો પહેલું છે કે હળદરનું દ્રાવણ કેવા રંગનું હોય છે? તો કે પીળા રંગનું હોય છે અને તેમાં વન બાય વન લીંબુનો રસ ઉમેરવાનો છે, શું અસર થાય છે અને પછી આપણે નોંધમાં લખવાનું છે કે એસિડિક, બેઝિક કે તટસ્થ. વન બાય વન આપણે હળદરના દ્રાવણની અંદર અલગ અલગ આ દ્રાવણો ઉમેરતા રહેવાનું છે. તો ચલો આપણે જોઈએ કે લીંબુનો રસ હળદરના દ્રાવણ પર હળદરના દ્રાવણ પર શું અસર કરે છે. તો લીંબુનો રસનું દ્રાવણ આપણે હળદરના દ્રાવણ પર ઉમેરીશું તો કઈ જ પ્રકારની અસર થતી નથી. ઓકે, જ્યારે નારંગીનો રસ ઉમેરશું તો કોઈ અસર થતી નથી. વિનેગર ઉમેરશું તો કોઈ જ અસર થતી નથી. એનો મતલબ કે આ ત્રણે ત્રણ આપેલા દ્રાવણો એસિડિક હોય છે અને એસિડિક દ્રાવણો હળદરના દ્રાવણ પર કોઈ જ પ્રકારની અસર ઉત્પન્ન કરતા નથી. એટલે વિદ્યાર્થી મિત્રો, આ ત્રણે ત્રણ દ્રાવણો એસિડિક પ્રકૃતિના છે. હવે વિદ્યાર્થી મિત્રો, બેઝિક પ્રકૃતિના તમે milk of magnesia, baking soda અને ચૂનાનું પાણી, આ ત્રણે ત્રણ દ્રાવણો બેઝિક પ્રકૃતિના છે અને તે હળદરના દ્રાવણ પર લાલ રંગની અસર કરે છે. એટલે કે હળદરના દ્રાવણને પીળામાંથી લાલ રંગમાં ફેરવે છે, તો ત્યાંથી તે બેઝિક પ્રકૃતિના છે. અને છેલ્લે છે ખાંડનું દ્રાવણ અને મીઠાનું દ્રાવણ, તેની પણ હળદરના દ્રાવણ પર કોઈ જ અસર થતી નથી અને તે તટસ્થ દ્રાવણો છે, કારણ કે ખાંડ અને મીઠાનું દ્રાવણ ના તો એસિડ એસિડિક છે અને કાં તો બેઝિક પણ નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ આ ત્રણે ત્રણ પ્રકૃતિના દ્રાવણો પરથી આપણે નક્કી કરી શકીએ કે હળદરના દ્રાવણ પર કોઈ જ પ્રકારની અસર ઉત્પન્ન ના થાય, એટલે કે રંગમાં કોઈ પણ પ્રકારનું પરિવર્તન ના થાય, તો તે એસિડિક અથવા તટસ્થ પ્રકૃતિના દ્રાવણો હશે. અને જો હળદરનું દ્રાવણ લાલ રંગનું બને, એટલે કે પીળા રંગમાંથી લાલ રંગનું બને, તો તે દ્રાવણો બેઝિક પ્રકૃતિના હશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો રંગમાં પરિવર્તન ના થાય તો કાં તો દ્રાવણો એસિડિક હશે કાં તો તટસ્થ હશે. અને જો રંગ લીલામાં પીળામાંથી લાલ રંગ બને હળદરનું દ્રાવણ, તો તે બેઝિક પ્રકૃતિના હશે. હવે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જાસૂદના ફૂલના દ્રાવણ પર વિવિધ દ્રાવણોની અસર શું થાય છે તેનો અભ્યાસ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમે જોઈ શકો છો કે અહીં જાસૂદના ફૂલમાંથી એક દ્રાવણ બનાવવાનું છે, લુંગદી બનાવી અને દ્રાવણ બનાવવાનું છે. અને એસિડ એ મજેટા મજેન્ટાનો રંગ આપશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એસિડ એસિડના દ્રાવણો કેવો રંગ આપશે? મજેન્ટા રંગ આપશે, જ્યારે બેઝ એ લીલો રંગ આપશે. અને પ્રત્યેક દ્રાવણ એ સૌપ્રથમ લાલ રંગમાં ફેરવાશે. તો આપણે જોઈએ. ચલો વિદ્યાર્થી મિત્રો, તો શેમ્પૂનું દ્રાવણ, સૌપ્રથમ શેમ્પૂનું દ્રાવણ લઈશું અને તેને તેની અંદર આપણે જાસૂદના ફૂલનું દ્રાવણ એટલે કે જે સૂચક છે તે ઉમેરશું. તો સૌપ્રથમ આપણને લાલ રંગ આપશે અને થોડી વાર પછી તે ઘેરા ગુલાબી રંગમાં એટલે કે મેજેન્ટામાં ફેરવાશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, પછી છે લીંબુનો રસ. તો લીંબુનો રસ સૌપ્રથમ લાલ રંગ આપશે અને પછી ઘેરા ગુલાબી રંગમાં ફેરવાશે. પછી સોડા વોટર છે તે ઘેરા ગુલાબી રંગમાં ફેરવાશે. પછી સોડિયમ બાયકાર્બોનેટ કે જે સૌપ્રથમ લાલ રંગ આપે છે અને પછી લીલા રંગમાં ફેરવાય છે. પછી વિનેગર સૌપ્રથમ લાલ આપે છે અને અંતે મજેન્ટામાં ફેરવાય છે. ખાંડનું દ્રાવણ લાલ રંગ આપે છે અને લાલનો લાલ રંગ અંતિમ રહે છે, એટલે કે અસર થતી નથી. મીઠાનું દ્રાવણ સૌપ્રથમ લાલ રંગનું હોય છે અને પછી અંતિમ રંગ અસર થતી નથી, લાલનો લાલ રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિના આધારે આપણે એ નક્કી કરી શકીએ કે જાસૂદના દ્રાવણ પર એસિડિક દ્રાવણો લાલ રંગમાંથી ઘેરા રંગ ઘેરા ગુલાબી રંગમાં ફેરવાય છે, જ્યારે બેઝિક દ્રાવણો લાલ રંગમાંથી લીલા રંગમાં ફેરવાય છે અને તટસ્થ દ્રાવણો લાલનો લાલ રંગ પ્રારંભિક અને અંતિમ રહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે અહીં નિર્ણય લઈ શકીએ કે શેમ્પૂ, લીંબુનો રસ, સોડા વોટર જેવા દ્રાવણો પ્રારંભિક રંગ લાલમાંથી મજેન્ટામાં ફેરવાય છે, જ્યારે બેઝિક દ્રાવણો લાલમાંથી લીલા રંગમાં ફેરવાય છે અને ખાંડનું દ્રાવણ અને મીઠાનું દ્રાવણ કે જે તટસ્થ પ્રકૃતિના છે તે લાલનો લાલ રંગ આપે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિવિધ દ્રાવણોની લિટમસ પત્ર પર, હળદર પત્ર પર અને જાસૂદના ફૂલના દ્રાવણ પર શું શું અસર થાય છે તેનો એકી સાથે આપણે અભ્યાસ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ મંદ હાઇડ્રો હાઇડ્રોક્લોરિક એસિડ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તે એસિડ પ્રકૃતિનું હશે જ, આપણને ખબર પડે છે એટલી તો. તો તે લિટમસ પત્રને ભૂરાને લાલમાં ફેરવે છે, હળદર પત્ર પર કોઈ જ અસર કરતું નથી અને જાસૂદના ફૂલના દ્રાવણ પર મજેન્ટા રંગ આપે છે અંતિમ. મંદ સલ્ફ્યુરિક એસિડ ભૂરા લિટમસ પત્રને લાલમાં ફેરવે છે, કોઈ જ અસર કરતું નથી હળદર પત્ર પર અને જાસૂદના ફૂલના દ્રાવણ પર મજેન્ટા બને છે. મંદ સોડિયમ હાઇડ્રોક્સાઇડ કે જે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, હળદર પત્ર પર લાલ રંગ આપે છે અને જાસૂદના દ્રાવણ પર અંતિમ રંગ લીલો આપે છે. એમોનિયમ હાઇડ્રોક્સાઇડ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે અને હળદર પત્ર લાલ બનાવે છે અને જાસૂદના ફૂલના દ્રાવણ પર લીલો રંગ આપે છે. અને છેલ્લો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે અને હળદર પત્ર પર લાલ રંગ આપે છે અને જાસૂદના ફૂલના દ્રાવણ પર લીલો રંગ આપે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણે ત્રણ સૂચકો પર એસિડ બેઝ કેવા પ્રકારની અસર આપે છે તેના આધારે આપણે કહી શકીએ કે લિટમસ પત્ર જો ભૂરામાંથી લાલ બને તો તે એસિડ છે અને લિટમસ પત્ર લાલમાંથી ભૂરું બને તો તે બેઝ છે અને લિટમસ પત્ર પર કોઈ જ અસર ન થાય તો તે તટસ્થ પ્રકૃતિનું દ્રાવણ છે. અને હળદર પત્ર પર જો દ્રાવણની કોઈ જ અસર થાય નહીં, એટલે કે પીળા રંગનું હળદર પત્ર પીળા રંગનું જ રહે તો તે એસિડ છે અને જો પીળા રંગનું હળદર પત્ર લાલ રંગમાં ફેરવાય તો તે બેઝ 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 છે અને જો હળદર પત્ર પર કોઈ જ અસર ના થાય તો તે તટસ્થ હોય છે. અને જાસૂદના દ્રાવણ પર જો અંતિમ રંગ મજેન્ટા બને તો તે એસિડિક પ્રકૃતિનું છે અને જો અંતિમ રંગ લીલો બને તો તે બેઝ પ્રકૃતિનું છે અને જો દ્રાવણ લાલના લાલ રંગનું રહે, કોઈ અસર થતી ન હોય, તો તેનો મતલબ કે તે તટસ્થ પ્રકૃતિનું દ્રાવણ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રણે ત્રણ પ્રકારના સૂચકોનો આપણે અભ્યાસ કર્યો. હવે આપણે તટસ્થીકરણની પ્રક્રિયા વિશે અભ્યાસ કરવાનો છે કે તટસ્થીકરણ કોને કહેવાય. તો આપણે જોયું કે એસિડ ભૂરા લિટમસ પત્રને લાલ અને બેઝ એ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. જ્યારે એસિડ અને બેઝને આપણે મિશ્ર કરવામાં આવે તો શું થાય? તો વિદ્યાર્થી મિત્રો, આપણે એસિડને બેઝને મિશ્ર કરશું તો તે શું થઈ જશે? તટસ્થ થઈ જશે. એટલે કે એસિડ અને બેઝ એકબીજાની પ્રકૃતિને નાશ કરશે અને અંતે જે નિપજ મળશે તે શું હશે? ક્ષાર મળશે અને પાણી મળશે, જેના લીધે તે અલગ જ પ્રકૃતિ ધરાવતો પદાર્થ બને છે, જે કાં તો નથી એસિડ, નથી કાં તો બેઝ. તો વિદ્યાર્થી મિત્રો, આ સૂચક આ પ્રકૃ તટસ્થીકરણમાં આપણે ફિનોપ્થેલિન નામના સૂચકનો ઉપયોગ કરશું. વિદ્યાર્થી મિત્રો, ફિનોપ્થેલિન એ કૃત્રિમ સૂચક છે. આપણે આગળના આગળના જે ત્રણ સૂચકો ભણ્યા, હળદર, જાસૂદનું ફૂલ અને લિટમસ પેપર, એ ત્રણે ત્રણ કુદરતી સૂચકો છે, જ્યારે ફિનોપ્થેલિન એ કૃત્રિમ સૂચક છે. તો આપણે પ્રવૃત્તિના માધ્યમથી આપણે તટસ્થીકરણ પ્રક્રિયાનો અભ્યાસ કરશું. તો વિદ્યાર્થી મિત્રો, કસનળીના ચોથા ભાગમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ભરો અને તેમાં ફિનોપ્થેલિન ફિનોપ્થેલિનના રંગ રંગ રંગની પણ ભરવાની છે. ફિનોપ્થેલિનની પણ એક બોટલ લેવાની છે અને તેમાંથી બે ત્રણ સૂચકના ટીપા હળવેકથી આપણે આ હાઇડ્રોક્લોરિક એસિડ ભરેલી કસનળીમાં ઉમેરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, સોડિયમ હાઇડ્રોક્સાઇડનું પછી દ્રાવણ ડ્રોપરની મદદથી ટીપે ટીપે આ એસિડિક દ્રાવણમાં ઉમેરવાનું છે. તો આ ઉમેરતા શું થશે? તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે સૌપ્રથમ આપણે જે કસનળીની અંદર એસિડ લીધું હાઇડ્રોક્લોરિક, એ રંગવિહીન છે અને પછી સૂચક ઉમેરતા તેના રંગમાં કંઈ પરિવર્તન થતું નથી. પરંતુ જ્યારે આપણે ટીપે ટીપે સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે બેઝ છે જે ઉમેરતા જઈશું તો એક સમય એવો આવશે કે જ્યારે એસિડ અને બેઝની માત્રા સમાન થશે, એટલે કે એસિડ એસિડ બરાબર બેઝ બેઝ સમાન થશે ત્યારે ગુલાબી ગુલાબી રંગનું દ્રાવણ બનશે. તેનો મતલબ એ થયો કે ગુલાબી રંગનું દ્રાવણ બને ત્યારે આ તટસ્થીકરણની પ્રક્રિયા થાય છે. એટલે કે એસિડ એ એસિડ એ પોતાની પ્રકૃતિ ગુમાવે છે અને બેઝ એ બેઝની પ્રકૃતિ એસિડ ગુમાવે છે અને બેઝ એ એસિડની અસરને નાબૂદ કરે છે. એકબીજાની અસરને આ એકબીજા નાબૂદ કરે છે અને અંતે મળતું દ્રાવણ કાં તો એસિડ હોતું નથી અને બેઝ પણ હોતું નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આ પ્રક્રિયાને આપણે શું કહીશું? તટસ્થીકરણની પ્રક્રિયા કહીશું. અને પ્રક્રિયાને અંતે આપણને શું મળશે? પ્રક્રિયાને અંતે આપણને એસિડ અને બેઝની પ્રક્રિયાને અંતે આપણને ક્ષાર અને પાણી મળશે. અને તેની તેની સાથે વિદ્યાર્થી મિત્રો, એસિડ અને બેઝની પ્રક્રિયા થતાં પાણી અને ક્ષારની સાથે સાથે ઉર્જા ઉત્પન્ન થાય છે, જેના લીધે પ્રક્રિયાના તાપમાનમાં વધારો થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો એસિડ તથા બેઝ વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાને તટસ્થીકરણ કહે છે અને આ પ્રક્રિયામાં પાણી તથા ક્ષાર ઉત્પન્ન થાય છે, તેની સાથે સાથે ઉષ્મા પણ ઉત્પન્ન થાય છે. તો તેને આપણે રાસાયણિક સૂત્રની મદદથી આપણે જોઈ શકીએ કે જો અહીં આપેલ એક તટસ્થીકરણની પ્રક્રિયા આપેલું છે, જેને સૂત્ર સ્વરૂપે આપણે જોઈશું કે એસિડ વત્તા બેઝ બરાબર, એટલે કે તીરની નિશાની વડે આપણે પ્રક્રિયાનું સૂચન કરીએ છીએ, તો ક્ષાર અને પાણી બને છે. અને અહીં કરેલા પ્રયોગને આપણે એક સૂત્રના માધ્યમથી જોઈએ કે હાઇડ્રોક્લોરિક એસિડ અને સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે કોસ્ટિક સોડાના દ્રાવણને આપણે મિશ્ર કરશું તો એનએસીએલ એટલે કે મીઠું મળશે અને પાણી મુક્ત થશે. અને વિદ્યાર્થી મિત્રો, તટસ્થીકરણની પ્રક્રિયામાં ઉર્જા મુક્ત થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે રોજિંદા જીવનમાં આપણા તટસ્થીકરણની પ્રક્રિયાઓ થતી જ હોય છે. તો આપણે વન બાય વન, એક પછી એક તટસ્થીકરણની પ્રક્રિયાનો અભ્યાસ કરશું. તો સૌપ્રથમ છે અપચો. તો આપણા જઠરમાં હાઇડ્રોક્લોરિક એસિડ હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર ટુમાં ભણી ગયા કે આપણા શરીરની અંદર હાઇડ્રોક્લોરિક એસિડ જઠરમાં ઉત્પન્ન થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે જે હાઇડ્રોક્લોરિક એસિડ પાચનમાં મદદ કરે છે, એટલે કે ખોરાકના પાચનમાં મદદ કરે છે, પરંતુ વધુ પડતો એસિડ જઠરમાં ભેગો થાય તો આપણને અપચો થાય છે અને કેટલીક વખત અપચો પીડાદાયક હોય છે, એટલે કે પેટમાં બળતરા ઉત્પન્ન કરે છે. તો તેનાથી મુક્તિ મેળવવા માટે આપણે એન્ટાસિડ એટલે કે પ્રતિ એસિડ ગુણધર્મ ધરાવતો મિલ્ક ઓફ મેગ્નેશિયા. તો વિદ્યાર્થી મિત્રો, મિલ્ક ઓફ મેગ્નેશિયા શું છે? તે એક બેઝિક પદાર્થ છે. તેને આપણે પાણીના પાણીમાં મિક્સ કરી અને પીશું તો વિદ્યાર્થી મિત્રો, આ બેઝ એસિડનું તટસ્થીકરણ કરશે, જેના લીધે એસિડની બળતરાથી આપણને રાહત મળશે. વિદ્યાર્થી મિત્રો, અહીં તટસ્થીકરણની પ્રક્રિયાથી આપણા પેટમાં જે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ જે વધારે પ્રમાણમાં ઉત્પન્ન થયો હતો તેનું મિલ્ક ઓફ મેગ્નેશિયા તટસ્થીકરણ કરશે, જેના લીધે આપણને અપચાથી રાહત મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ એક તટસ્થીકરણની પ્રક્રિયા હતી. હવે બીજી પ્રક્રિયા છે કીડીનું કરડવું, કે જ્યારે આપણે કીડી કરડે ત્યારે આપણી ચામડીની અંદર એસિડ દ્રવ્ય, જેનું નામ છે ફોર્મિક એસિડ, દાખલ થાય છે, જે આપણા શરીરની અંદર બળતરા ઉત્પન્ન કરે છે. તો તેનાથી બચવા માટે આપણે બેકિંગ સોડા એટલે કે sodium bicarbonate, sodium hydrogen carbonate કહેવાય છે, અથવા કેલેમાઇનના દ્રાવણ કે જે ઝીંક કાર્બોનેટ ધરાવતું હોય છે તેને ચામડી પર આપણે ઘસીશું, જે ફોર્મિક એસિડનું તટસ્થીકરણ કરશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને આપણને બળતરાથી રાહત મળશે. હવે ત્રીજી પ્રક્રિયા છે જમીનની માવજત, સોઇલ ટ્રીટમેન્ટ. તો આપણે રાસાયણિક ખાતરોનો વધુ પડતો ઉપયોગ જમીનને શું બનાવે છે? એસિડિક બનાવે છે. જ્યારે જમીન વધુ પડતી એસિડિક અથવા વધુ પડતી બેઝિક હોય ત્યારે છોડવાઓનો યોગ્ય વિકાસ થતો નથી. અને જ્યારે જમીન વધુ એસિડિક બને ત્યારે આપણે શું કરીશું? જ્યારે જમીન વધુ એસિડિક બને ત્યારે આપણે તેને સુધારવા માટે ક્વિક લાઇમ એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ અથવા સ્લેકડ લાઇમ એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ જેવા બેઝિક પદાર્થોનો ઉપયોગ કરશું અને જમીનમાં ભેળવીશું, જ્યાંથી એ એસિડિક પ્રવૃત્તિ ધરાવતી જમીનને તટસ્થીકરણ કરી અને ફળદ્રુપ બનાવશે. જ્યારે વિદ્યાર્થી મિત્રો બેઝિક પ્રકૃતિ ધરાવતી જમીન બને ત્યારે તેમાં કાર્બનિક દ્રવ્યો ઉમેરીશું, એટલે કે સેન્દ્રિય પદાર્થ ઉમેરીશું. આ કાર્બનિક દ્રવ્યો એસિડ ઉત્પન્ન કરે છે, જ્યાંથી બેઝિક ધરા બેઝિક ધરાવતી જમીન એ બેઝિક પ્રકૃતિ ધરાવતી જમીનનું તટસ્થીકરણ કરશે, જ્યાંથી જમીન એ ફળદ્રુપ બનશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આગળ છે છેલ્લી પ્રક્રિયા કે ફેક્ટરીના વેસ્ટ, ફેક્ટરીનો વેસ્ટ, જે કારખાનામાંથી નીકળતો કચરો એટલે ફેક્ટરીનો વેસ્ટ. તો ઘણી ફેક્ટરીમાંથી નીકળતો કચરો એસિડિક હોય છે અને આવો કચરો સીધો જ પાણીમાં વહેવડાવી દેવો જોઈએ નહીં. જો વહેવડાવી દેવામાં આવે તો પાણીમાં રહેલી માછલી અને અન્ય જળચર પ્રાણીઓનો નાશ કરી નાખે છે. વિદ્યાર્થી મિત્રો, એસિડ એ માછલીઓ અને અન્ય જળચર પ્રાણીઓનો નાશ કરી નાખે છે, માટે ફેક્ટરીમાંથી નીકળતા કચરાને બેઝિક પદાર્થો ઉમેરીને તટસ્થ બનાવવામાં આવે છે અને આ તટસ્થ બનાવી અને પછી જ નદી અથવા નાળાની અંદર છોડવામાં આવે છે, જેના લીધે તે તટસ્થ પ્રકૃતિ ધરાવતો હોવાથી કોઈ પણ પ્રકારનું નુકસાન જલીય જીવોને થતું નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ ચેપ્ટરનું સ્વાધ્યાય આગળના વિડીયોની અંદર જોઈશું. અસ્તુ.